તો ભાવનગરમાં નજીવા વરસાદમાં પાણી ભરાયા છે. ભાવનગરના અનેક વિસ્તારમાં ભરાયા છે પાણી. ભીડભંજન વિસ્તારમાં વરસાદી પાણી ભરાયા છે. પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો ભાવનગરમાં સતત બે દિવસથી વરસાદ વરસી રહ્યો છે, ત્યારે થોડા જ નજીવા વરસાદમાં જ આ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં ભાવણે ભાણેવાવાસીઓ ભાવનગરવાસીઓ મેઘરાજાની મહેરથી રાહ જોઈ રહ્યા હતા, પરંતુ આ પ્રકારના દ્રશ્યો કે જ્યાં ભીડભંજન વિસ્તાર છે કે જ્યાં વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભાવનગરમાં નજીવા વરસાદમાં જ પાણી ભરાયા છે. ભાવનગર પાણી પાણી તરબોળ થયું છે, કારણ કે અહીંયા અનેક દર વર્ષે ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા થતી હોય છે, ત્યારે પ્રશાસન દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરીના દાવા કરવામાં આવી રહ્યા છે તે પોકળ સાબિત થઈ રહ્યા છે.
કરોડો રૂપિયાના દાવા કરતી, પ્રી મોન્સૂન કામગીરીના દાવા કરતી ભાવનગર મહાનગરપાલિકાની ટીમ છે તેની પોલ છે તે અહીંયા ખુલ્લી પડી આવી છે. કારણ કે કહી શકાય કે નજીવા વરસાદે માત્ર એકથી દોઢ ઇંચ જેટલા વરસાદમાં કહી શકાય કે જ્વેલ સર્કલથી જે આરટીઓ સર્કલ જવાનો જે રોડ છે ત્યાં ઓવરબ્રિજનું કામ બની રહ્યું છે. તે ઓવરબ્રિજના કામમાં પાણી ભરાયું છે અને જેને લઈને વાહન ચાલકો છે તેને ભારે મુશ્કેલી વેઠવાનો સામનો પડી રહ્યો છે. કરોડો રૂપિયાના પ્રી મોન્સૂન કામગીરી પાછળ દાવાઓ કર્યા છે. ભાવનગર મહાનગરપાલિકાની ટીમે અનેક જગ્યાએ ડ્રેનેજોની સાફ સફાઈ કરવામાં આવી છે. અનેક જગ્યાએ કહી શકાય કે જે રીતે પ્રી મોન્સૂન કામગીરીની મસ્ત મોટી વાતો કરી છે તે માત્ર અહીંયા કાગળ ઉપર છે તે સાબિત થઈ રહી છે અને વાહન ચાલકોને હાલ પાણી ભરાવાથી ભારે સમસ્યાઓ સામનો કરવો પડ્યો છે. મયુર દવે, SandeshNews, Bhavnagar.